એ મારે પેન્ટ વાળાને પરણવું તું, ધોતિયા વાળો ગમતો નથી. હા શાંતિ, ખાધું? મારી દિયર, આ તો દૂરથી ખાલી આપણે રોમ રોમ કરવાના હોય, બાકી પીઠ પાછળ તો મને શું કે ખબર હે, તારો બાપ ખેડૂત છે ને એટલે તો દાંતમાં વાઢો બંધાય છે કે ખેતી કરવા દાંત તારા કોમે લાગતા હતા. આવી ને આવી મારી બેનપણીઓ છે. અને વધારે તો પાછું અધૂરું રહી જતું હતું ને તો પરણાયા મને એવા વ્યક્તિ જોડે પરણાયા, એવા વ્યક્તિ જોડે પરણાયા, હું મારું દુઃખ કોની આગળ ગઉં? ઓ રામજી મહારાજ, હવે ડોહાન માટે ટિફિન તો લઈને આવી છું, હવે ખવડાવવું પડશે.
કાકા આખો દાડો જતો રહ્યો ખરેખર જતો તે ગમો.
હવે હું એમ કહું, આ ખાવું હોય ને તો અહીંયા પકડો ને, એ લઈને જતી રહીશ.
અરે જતો ને કર્યા ગામમાં તો આપણે બેહરણ કેટલી છે.
લઈ જાઓ, ચલો.
આમાં ખાવાનો ટાઈમ થઈ ગયો છે.
પકડવાનું મારે.
હા તો ખોલો, અહીંયા બેહો.
ઓ મંગુ ડોશી,
અહીં
આવો આવો ભા,
હા મારા તો મંગુ ને
હા, અરે આ લાલભાઈ, આ ચક્કી ની ચકો બે જણા જો ભાત લઈ જતા હતી ક્યાં?
આવો રોટલો ખાવા.
અલ્યા ખેતી કરીએ, ખાવા તો જુઓ કે ન જુઓ તમે બે હું મંડે મંડ્યા રહ્યા છો.
ના જોવા જોવા હો
જો આખો દાડો મજૂરી કર્યા ને કર્યા મરી ગયા જાય.
ભાઈ.
અને જુઓ રૂપારી ડોશી, એટલે જુઓ પણ મારી ડોશી ચેવો રૂપારો બાજરીનો રોટલો બનાવીને લઈને આવી છે અને શાક લાવી છે
કંકોડો.
ઓ
કંકુડાનું શાક.
અહીંયા ચાણી કંકોડો
તો તો મારા બેટા ચેકીની ચકા મજા જો તો ખાવાની હો ભાઈ.
હો, એમાં તારા અરે ચકો તો જે ઝાડો બૂમ થઈ ગયો છે.
મારે
પણ મારા તો ડોશી રૂપાળો મને ચેવો હાચવે છે, ચેવો હાચવે છે, વાત ના પૂછો.
તમાર
ડોશી છે મા કાકા વાળા હારી કહેવાય હો. આ કંકોનું શાક નું બાજરી રોટલો લાવી જોઈએ હેતરમાં એ
અમારી ઓછી જબરજસ્ત ની હવા ડોશી વાની
ખો બે ખો મજા કરો બે જણા તો તારે.
હારું બા, હવે નજર બજર ના લગાડો અમને.
અરે ખાવા કાઢો, નજર લાગશે, દોડો હવે મારે.
કંકોડો જેક છો અને કંકોડો જેવા છો.
ના અમારે નજર નહીં લાગતી.
એ હારું કાઢો, હારો ખાવાનું. હા હા
મારા દિયોર હડકાયા જ છે, ખબર નહીં તો.
હા, ખાવાનું મસ્ત બનાવી દો પણ. હા હા તો હું આ ચારા થોડા વાર લો. હો
હા
અલ્યા કોક અવાજ આવે, શેનો અવાજ છે?
એ મારી માવડી,
એનો છે, એનો છે.
તારે આવડો મારો અહીંયા જ છું, હજી નહીં નીકળી ગઈ.
આ કોક અવાજ આવે જો, ખરી ખરી હોય.
તમને વળી હેનો અવાજ આવે?
જો જો જો, કોક અવાજ આવે. હે પાવ પાવ ને જો, આ અવાજ આવ્યો, અવાજ આવે જો.
હા,
હા જો કોક આવ્યું જો.
ખોદો ખોદો તમે,
કોક આયો, હાથ ભાગી જાય.
અવાજ તો આવે હે.
ભલે હાથેથી કરું છું હું.
હા, એ પણ ધ્યાન રાખજો, કઈ વાગે નહીં.
અરે કોક રહ્યું, અરે કોક સજો.
કોક ચમકે હો.
ઓ જો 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 જો, યા તારી આસ્તા આસ્તા કર કર કર. જો ડોશી, કોઈ દેખાતું નહીં ને?
હા,
જો હોનું જ છે હો.
કોઈ દેખાતું તો નહીં. કાઢો કાઢો.
જો આપણી જિંદગી બની છે હો.
માતાજી આવે, આપણે હામું જોયું કઈ.
હા હા હા, હું જોયું.
હું ગામમાં જઈને આવ્યો પણ આ ચકીની ચકો છે ને એ આ લેબડા લેસર બેસી રહ્યો હવે. અને બે તો નહીં ખાતો નહીં. એ તો મારા બેટો હેતરમાં આવ્યા ચડી તો પછી ઘેર ગળેમાં ગામમાં નહીં આવતો પાછો.
મજા આવી ગઈ હો. મોટું છે જો,
લે
હા હા હા,
મોટું છે, બહુ મોટું છે જો.
આ બે ત્રણ ખાડો છે એમ કર્યું, એ બે ત્રણ ખાડો કર્યો
કઈ સારું કામ કર્યું તમે.
લે આ કોઈ ધંધો કો એવું જ છે. ફોન કરે, ફોન કરે. હેલો શુભાજી,
હા હા બોલ ભાઈ, આ બોલ.
એ આ ઓય વેતરમાં હું પાછો આવ્યો હતો ને, કે આ ચેકિંગ ચકો હતો ને, ઈવાનું કોક જડેલું છે હોના જેવું કોક ને આકડા ખાડો કરું છે બેસણો.
હા હા ઓવા એવું છે?
હું તમે હાલ કરી આપજો, હું હવે શેરડીઓ ભર્યો છું, એ આવો હાલ કરી.
એ આવો આવો, તને હા જ આવો. એ હારું હા નહીં આવું.
થોડું જોરથી ખેંચો ને. ઓહો હો, એ મારી માં, મારી માં જ ભીડી આવી. આજ પહેલી વખત તમે કઈ સારું કામ કર્યું.
કામ થઈ ગયો આપણું,
આ તો
પણ મહેનત કરેલો બદલો મળે ને.
હલો શુભભાઈ, ગમે તે કરવું પડે, કોક આઈડિયા કરવો પડશે, કારણ કે હોનાની ઈટ છે પૂરી નહીં, પેલા બિસ્કીટ કહેતા બિસ્કીટ એ છે.
હે ઓવા ઓવા એને છે ને અલ્યા, પણ હોત પાણી કોઈક આઈડિયા તો કરવું પડશે ને આપણે પડાવવા માટે.
હોવે કોક લઈ લેવું પડશે, તો કારા ગામમાં છે ને બે પેલા સુખી થઈ પાર્ટી બની જશે.
પણ પાછા કોઈને ગોઠવી એવા નહીં પાછા.
તો ગમે તે કોક કરીએ છીએ.
લાય કોક હંતાવા લાય, હંતાવું પડશે. હા હા, લાય લાય લાય, ફટાફટ લાય.
ઉભા રહો, બે મિનિટ ટિફિન મૂકી નાખો, મૂકી લઉં.
બહુ બહુ વજન છે, જલ્દી લાવજે. લાય લાય લાય, પકડ પકડ, મેલું
ફોટો ફોટો.
ખબર ના પડે. આપણે હમણાં લઈને હેડવા. એટલે કોઈ પૂછન તો કે
હા, ટિફિન છે, ટિફિન છે. કોઈ જોઈ તો નહીં જાય ને તો?
ઋષિ હસમુખલાલ, શું કામ હેતા હતો બો?
હા
હા મજૂરી કરી દેખાતું નહીં.
હા
અરે આપા તમે તો આખો દાડો તો હેતર મેતર બો કોઈ તો કહું તો ખાતો જ નહીં હોતી.
ખેતરમાં હું હોય, મજૂરી હોય.
અરે આખો દાડો કાઢી આવે છે. સોમાજી એવું કેવું?
આખો દાડો ખાવાનું ને ખાવાનું કાઢી આવે તમે તો.
સોમાજી આના પહોંચી નહીં હો,
હે મને હો તો નહીં, પણ મજા તો પડશે ત્યાં.
પણ હું આપણી ઓછા કરી દઉં
હા હા
તે હું ઘેર જશો
હા, અમાર મોડું થાય, મહેમાન આયા ને ઘરે.
હા, ઘેર તો જવું જ પડે.
તે હું મિશન તો ગભરાઈ ગયેલા ગભરાઈ ગયેલા બોલી રહ્યા છો.
તો ગભરાઈ ગયો શું?
તારા હેતરમાં કોમ કોઈ જશો ને?
એ તો
અલ્યા થાક્યા હોય મજૂરી કરીને ગભરાઈ ગયેલા કે અહીંયા
પણ તમે અમારે શું આમ દીવા ટાઈમ કરી છે બે જણો?
તમારે મારું કામ બેહવું પડે.
અરે જરૂર તો છો, જરૂર તો છો તમે તો.
હા
તો જરૂર નહીં. અમે તો
અરે એ તો અમાર પેલા જૂના પેલા ભાઈ જોડે નતા વાત કરતા ને, આજે આયા છે એટલે થોડાક એમ ઉત્સાહ બતાવે, ઉત્સાહ છે એમને, બીજું કઈ ગભરાયા નહીં.
હા અમે બોલતા નતા ને, ભાઈ આયા છે.
એવું છે એમ?
અરે ડોશીએ બોલતી બોલી નહીં એક ચિંતા.
ભાઈ ભાઈ ગામમાં પોલીસ શીખે છે ફરે છે
હે અહીંયા અહીંયા પેલી ફટીજી હા વારમ
હાલ ગળી આપણે જોઈને આયા.
જોઈને આયા ને ગાડી હોમ માહિતી
હે અયમલ, આ પોલીસ પોલીસ શું છે?
બોલો, પોલીસ વાળા ગામમાં ફરે છે કે શેમ પછી અમને ખબર નહીં.
ચમ આવી પોલીસ?
એ તો અમને ખબર,
હા વરાની આવી છે હાથમાં ભાઈ.
એવું?
હા હા
અમે કોઈ પૂછવા નહીં, પણ અમે એવી વાપરી તો કોને કોઈ હોનું ને એવું બધું કરતા હતા,
હા
એટલે હું હોનું હોનું
હોનું હોનું હોનું કોઈ કોઈ ગમે કોઈ ખોરતા આવી રીતે રીતે ખોરતા એમ એ વાતો વાપરી તમે
હમ
હોનું હોનું હું હોનું
ગમે તે પોલીસ વાળા મોઢે એ વાત વાપરી એમ.
એવું?
ઓવર શું કેવું છે કાકા?
આ એમ જ કહેતા હતા, હોનું હોનું.
એમ કરો, જે હોય અમારે હાસુ કહી દો.
હા, હું સાચું કહી દઉં, પણ હોય તો હું સાચું કહી દઉં,
જે તમારા મનમાં થોડો ઘણો પાપ હોય અમારે હાસુ કે અમે તો ના, અમારે તો બધી ખબર જ છે. પછી
કશું મારા પેટમાં પાપ નહીં.
હસમુખ કાકા હજી સુધી હાસુ બોલો.
હમ
હજી હાથું બોલો, હાથું બોલો.
અમે હવે બે માણસ શું કરી લેવાના હતા? શું હાચું હાચું ખેતી કરીને આવીએ.
સાચું અમે શું કરી, અમે ખેતી કરતા, હું સાચું કહેવાનું તમને?
હા,
સુમા કાકા અરે નહીં બોલવો હો પાછા
અરે મોનવાના નહીં અમુદાય પણ હોને
ના હોય તો પછી કઈ
ધોન કરીએ, ધોન કરીએ.
તો ગામમાં ફરજો ને કે તાણે
આ હું શું કહું,
હા, નહીં જોન કરવીશ તમારે.
અમારે બધી ખબર છે એટલે જોઈન કરી છે એમ.
એટલે હું ખબર છે તમને
શું ખબર તમને?
ભાઈ મેળ આવે છે.
હે
હું છે કે હું છે રાયમલ કે
હસમુખ કાકા જેને કહી જાવ કે તાણે તો
મારું ખેતર છે, મારા ખેતરમાં હોનું નીકળ્યું, શું કરવું છે કે?
તને
જો હાથું બોલ્યા ને, બોલ્યા ને.
જુઓ હસમુખ કાકા, મારે કરવું નહીં, કારણ કે મેં મારા હક જેવો હશે આગળ જોઈ રહ્યો હતો.
હા તો
આ તમારું જળ્યું તમે લીધું બધી મને ખબર છે.
હા એવું?
પણ આ તો કીધું કીધું મોન છે કે નહીં મોન તમારું?
પણ અમારા ખેતરમાંથી જડ્યું.
અરે મારા ખેતરમાં છે ને, મને મેં મજૂરી કરતો મને મળ્યું છે.
હા,
હા ને હવે તારા જોઈ રહ્યા હતા, તમને જોઈ રહ્યા હતા, તમે હંતા હતા તે રીએ.
તો એ તો અમારા ઉપર અમારા માતાજીની કૃપા થઈ કે અમારા ખેતરમાંથી મળ્યું, તો એમાં અમે શું કરીએ?
તે પછી એ તો એ હોકો મળી પણ એ પછી કોઈ વિચારું નહીં વિચારો અમારા વિશે પછી તમારે કોઈ.
જી આપણા જડ્યું તો છે, એ બે ભારી ગયા.
હા,
હવે જો આપણે નહીં આપીએ ને એમને તો પોલીસ કેસ કરશે.
હમ
પોલીસ તો આવી જ છે ગામમાં, અને પોલીસને જણાવશે.
વાત તો સાચી. હા હા,
એના કરતા અડધું આપી દે તો અડધું આપણને
એવું છે, આપવું પડશે.
આપી જ દે અડધું.
હસમુખ કાકા અમારે ડોશી ડોહો તારે બે વાતો કર કર કરો છો આમ.
પણ હું કહું છું રાયમલ, મને હોનું જડ્યું હતું સર, બરાબર?
હમ
એમ કરીએ, અડધું તમે લો ને તમે સોમો બે, અને અડધું અમે બે લઈ લઈએ.
હા તે બરોબર છે. તાણે પછી આપણે ચાર જણા છીએ તો બેસી લઈએ.
ખાલી ખોટું પોલીસને જોણ કરવી.
એ વળી તું લોબુ થઈ ના કરી તાણે મને બેસી નાખો કે હું હતો છે.
હા, અડધું તમે લઈ લો, તમે બે વેચી લો, અડધું અમે બે વેચી લઈએ. ચાલ
હમ હા, ચાલશે.
હા તો તો પેલા મોની ગયા હોય તો તાણે
જમા કાકા આશીર્વાદ ઉપર આવી ગયા હો.
અડધું તો હાથમાં આવે છે, કારણ કે પોલીસ વાળા બધું લઈ જાય, ના અડધું હાથમાં આવે છે, લઈ લો.
આઈ ગયા હતા, આઈ ગયા.
એ પછી તાણે અમારા બેનો અડધો ભાગ અમારો.
હા તો અડધો ભાગ તમારો, અમે ઘેર જઈએ છીએ, અડધું અડધું કરી દઈશું, તો તમે લઈ જજો.
હમ
જતો
તમે આટલા જલ્દી કેમ તૈયાર?
થવું પડે, પેલી પોલીસ આવી છે, પોલીસ વાળા કે ને તો આ તો આખું જાય,
અમે હસમુખ કાકા ઘૂસપૂસ બે ત્રણ હું ડોશીને બે વાતો કરી રહ્યો છો.
કોઈ ઘૂસપૂસ કરતા નહીં.
તારે આ વાતો તો કરો અઠો અઠો કરવાનું છે તમારે કેજો.
એ તો હવે અમે એમ કહીએ છીએ કે હોનું અમને જડ્યું છે, બરાબર? અમારું ખેતર અમને જડ્યું છે, હવે તને તું જોઈએ અડધો ભાગ તને આલીશું,
વાત તમારે બેનો પડશે પાછું કીધું
અડધા ભાગમાં તમે બે ને અડધા ભાગમાં અમે બે.
હા, બંનેને અલગ અલગ નહીં આલીએ.
જો પાછા
કશો વાંધો નહીં, હેડો.
પછી કે છો કે સુમા
હોજે ઘેર આવજો.
એ હા,
કાકા જોવાનું રાયમલાલ આઈડિયા હું આ હેતરમાં આવ્યો તો ને તે આ કોમ થઈ ગયું કા?
તો શું
હેતરની મજૂરીની અને આપણું કામ થઈ ગયું.
જો આપણને લાભ થઈ ગયો, હોનું મળશે અડધો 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 છે.
જોઈ લ્યો તો વખત આપણે ના પોલીસ વાળા બધું લઈ ગયો.
એટલું અડધો મારે એટલે ઘણું થઈ ગયું આપણે.
પણ એ તો આ પોલીસ નું કીધું ને તારે મેળાય ને કાં તો ના આલો પાછો.
પોલીસ વાળા બધું લઈ ગયો, શું કરો?
હા હા
પોલીસ વાળા બધું લઈ ગયો, શું કરશું આપણે?
તારો પછી અને અભ્યો પાછા આલી દેજો પાછા.
હા, રાયમલ કીધું એટલે અડધો ભાગ તને આલી દેવાનો.
નકા પાછો મારા જેવું કોઈ ભૂંડું નહીં, પાછો પોલીસ બોલાવો હોય
હા, અડધો ભાગ કીધો તને આલી દેવાનો.
ના ના ના
આજે આમાં ગામમાં રેખાલ પાછી એટલી યાદ રાખજો.
એ હારું હારું, હેડો આપણે ઘેર.
ના ના, અમારી જબાન છે, જબાનની કિંમત છે.
હા, આપી દઈ.
એ હારું.
પછી હેડો, પછી ચિંતા નહીં. એ સ્મોક ઓમા ઓમા,
ઓયા ઓયા.
તમે ભાઈ ભાગ આલવાનું કીધું, પાછું કામ ને બોલા બોલાય કરે છે હવે?
અલ્યા ભાગની ચિંતા નહીં.
આ જોખમ લઈને મારે ફરવાનું નહીં.
કોઈ આવો બે ત્રણ આવો, ભાગની ચિંતા નહીં. આ તો આમાં તમારા હેતરમાં હતું ને તમારું જડ્યું છે, અમારું જોર ના થાય, પણ આ તો વળી ભાગ માગીએ છીએ એટલે તમે હાલવાય તૈયાર થયા છો, પણ અમારો ભાગ નહીં લેવો.
હા,
અને જય માતાજી મિત્રો, આવો કોઈને હોનું કોઈના હેતરમાં જળ તો એના મજૂરીનું મળે
એટલે આપણું એ ભાગનું છે.
મજા આવી
તો કોઈનો ભાગ ના પડાવતા અને શાંતિથી ખાવા દેજો. અને આ વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. રામ ટાઈગર ચેનલ. જય માતાજી.
ગઈ. આપણું એકલું છે, આપણું.